એસજી હાઈવે પર વહેલી સવારે ભીષણ આગ. થલતેજના ટાઇટેનિયમ સ્ક્વેર બિલ્ડિંગમાં દુર્ઘટના. ત્રણ માળની ઓફિસો સંપૂર્ણ બળીને ખાખ થઈ. 28 ફાયરની ગાડીઓએ કામગીરી કરી. અમદાવાદના થલતેજના ટાઇટેનિયમ બિલ્ડિંગમાં લાગેલી ભીષણ આગ ભારે જહેમત બાદ કાબૂમાં લીધી. શહેરના થલતેજ વિસ્તારમાં આવેલા ટાઇટેનિયમ સ્ક્વેર બિલ્ડિંગના 10મા માળે આજે વહેલી સવારે વિકરાળ આગ લાગી હતી. આગ એટલી ભયાવહ હતી કે તેને બુઝાવવા માટે ફાયરની 28 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, જેના કારણે આને બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો હતો. ફાયર વિભાગની કલાકોની જહેમત બાદ આ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સદનસીબે આ આગમાં કોઈ જાનહાનિના સમાચાર હજી મળ્યા નથી. ટાઇટેનિયમ બિલ્ડિંગના નવમા, 10મા અને 11મા માળે ભીષણ આગ લાગી હતી અને મળતી માહિતી અનુસાર આજે વહેલી સવારે થલતેજમાં ટાઇટેનિયમ બિલ્ડિંગના 9, 10 અને 11મા માળે ભીષણ આગ લાગી હતી. આ ઘટનાને લઈને 25થી વધુ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. 3 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે આ આગ લગાવવા પાછળનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી.